હેલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં? આવ્યો તમે બધા મજામાં જ છો? સોરી, આજ વ્લોગ નહીં, આપણે આજે છે ચેલેન્જ. અને ચેલેન્જની અંદર હું, ચેતન અને અશ્વિન ત્રણ રહેવાના છે. અને ચેલેન્જ પણ આપણે કરવાનું છે પાણીપુરીને. જો કે તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો પહેલાં જઈ ચેતન અને અશ્વિન પાસે એને પૂછી કે કેટલી કેટલી પાણીપુરી ખાઈ શકશે. અને અશ્વિન બેસીને ગીલા છે ધાબા ઉપર, તો આપણે જઈએ ધાબા ઉપર અને પૂછીએ એને.
અશ્વિનભાઈ, તમે કેટલી પાણીપુરી ખાઓ?
30.
अबे साले।
30. તમે?
30 તો હું ખાઈ.
30
શાબાશ બેટા.
ખાઈ જાઓ?
આરામ.
પાકું?
આખો.
એટલે ચેતન અને અશ્વિને તો એમ કીધું છે કે અમે 30 30 પાણીપુરી ખાઈ જશું, પણ એમાં છે એને ખબર નથી કે આ ચેલેન્જની અંદર છે ને 5-5 મિનિટનો ટાઈમ આપવાનો આવશે. તો 5 મિનિટમાં 30 પાણીપુરી તો ન ખાઈ શકાય, પણ હવે એને કીધું છે તો જોઈ છે. હવે પહેલાં અમે છે ને થોડુંક સેટઅપ કરી નાખીએ, ત્યાં સુધી તમે છે ને પહેલાં નાનો એવો ઇન્ટ્રો જોઈ લો. ફેમિલી સેટઅપ થઈ ગયું છે રેડી, અને હવે અમારે ત્રણેયને ચેલેન્જ કરવાનો છે. અને હવે કોણ પહેલાં બેસે? ચેતન તું બે ભાઈ આવી. તો ફેમિલી આવી ગયા છે હવે. અને હવે આમાં ભાઈ સીટી રેડી કરી નાખી, તો પેલા સીટી કરી નાખી અને કોણ પેલા આવે છે જોઈ લઈ અને એનો પેલા બેહાડશું. ફેમિલી પેલા સીટી કરી નાખી.
એકો.
ફેમિલી પેલા મારો વારો આવ્યો છે, તો એક નંબર લખ્યો છે, આમાં દેખાતું હોય ખબર નહીં. આ બધા
3 નંબર, 2 નંબર.
કાંઈ વાંધો નહીં, ચાલો સીટી ભગાઈ નાખીએ હવે.
લાવો, ઠીક.
એટલે આમાં છે ને 5 મિનિટનો ટાઈમ છે. 5 મિનિટમાં કેટલી પાણીપુરી ખવાય એ કાંઈ ખબર નહીં. અને ફેમિલી આમાં છે ને જે જીતશે એને તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે. અને છે આમાં બધી સજા પણ છે રાખેલી, તો એ તમને લાસ્ટમાં ખબર પડશે. તો વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. ચાલો ફેમિલી છે ને આ પેલો મારો વારો આવી ગયો છે. સીટી નાખી હતી ને એમાં પેલો મારો વારો આવ્યો છે. તો મારે પેલા પાણીપુરી ખાવાની છે અને મારે તો જેમ બને એમ વધારે ખાવી જ પડશે, કારણ કે આવડા નકર તો લીટ તોડી નાખે. એટલે કોશિશ કરી હાલો કેટલી ખવાય. ટાઈમર શરૂ કરી દઈએ. 5 મિનિટનો ટાઈમ છે, જોઈ શકો છો તમે. હા ભાઈ ટાઈમર શરૂ કરી દે ને હું શરૂ કરી દઉં પેલા હવે ખાવાનું ફટાફટ. ચાલો શરૂ કરીએ.
હાલ શરૂ.
જોઈ છે કેટલી ખાઈ ગઈ. ફેમિલી બોલી નહીં શકે કારણ કે મોઢામાં પાણીપુરી છે ને એટલે આખું મોઢું કર્યું છે. ફેમિલી આ ડીશમાં છે ને 15 પાણીપુરી રાખેલી છે. 15 15 રાખી એટલે ખબર પડે ને કેટલી ખાઈ ગઈ. કાઉન્ટ કરવામાં થોડી વાર લાગશે.
છેલ્લે વધે.
પાણી થોડુંક વધારે પીવું છે. આ બે મારી કરતા વધારે ખાય છે ને તો સજા પાછી થોડીક અઘરી છે, એટલે વધારે ખાવી પડશે ને. કેટલો ટાઈમ કેટલો છે?
ઈ તો ખાધા રાખતી ટાઈમ ટોટલ બોલવા મળશે તાર તો ખાધા રાખ.
ટાઈમ તો કહો તો મને ખબર પડે.
2.5 મિનિટ.
ફટાફટ લાવો.
ઉભા ટાઈમ પૂરો.
15 પૂરી થઈ ગઈ છે ફેમિલી. આ 16મી છે, હવે નહીં ખબર. 16 પૂરીમાં તો પૂરું થઈ ગયું.
નો ખાય.
ખમી જાય કરી. તીખી બહુ છે, બહુ તીખી છે.
26 20. હા, હાલો પૂરું.
પૂરું થઈ ગયું.
હવે પૂરું.
ફેમિલી, મારો વારો થઈ ગયો છે પૂરો. છે પૂરી થઈ ગઈ મારી 20 પાણીપુરી ખાવાની ખાલી પૂરું થઈ ગયું છે. હવે જોઈએ આ બે કેટલી ખાય કે. બાકી મને તો એવું લાગે કે હું તો હારી ગયો છું, સજા મારે જ મળવાની છે. જો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને મજા આવશે. હું પેલા પાણી પીતો હોઉં. ચાલો ફેમિલી, છે ને મારથી છે ને 20 પૂરી ખાવાની છે અને તમને કહી દઉં હવે ચેલેન્જમાં છે ને સજામાં શું છે. તો આ બે મરસા છે, જે હારશે, મતલબમાં મેં 20 પૂરી ખાધી, હવે ચેતન કે અશ્વિન બેમાંથી મારથી એક વધારે ખાશે તો એને એ બીજા નંબર ઉપર એ આવશે, તો એને લીંબુ પીવાનું છે.
અને લીંબુ.
અને જો હું સેલો રહી તો મારે મરચું ખાવું પડશે. અને જે પહેલા નંબર ઉપર આવશે ને એને છે ને એ જે કામ કહેશે ને એ આખો દિવસ અમારે એ વ્લોગમાં કન્ટિન્યુ કરવાનું રહેશે. એટલે છે ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે છે અશ્વિનનો વારો, તો અશ્વિનને લાવી હવે જોઈ છે કેટલી પાણીપુરી ખાય. ચાલો ફેમિલી, અશ્વિન આવી ગયો છે, ટાઈમર શરૂ કરી દઈ. ચાલો, તમારો ટાઈમર છે ને હવે શરૂ થાય છે. સારું, શરૂ 5 મિનિટ શરૂ કરી દીધી છે. જોઈ છે હવે કેટલી ખાઈ કે. ફેમિલી, આમાં છે ને 15 પાણીપુરી મેં કીધી, મારથી એક ઓછી ખાઈને તો મેં આવી જાય, મને થોડુંક આમ શાંત થશે, કારણ કે આ મરચું ખાવું ને બહુ તીખા છે, તમે જોઈ શકો છો.
હમ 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 હમ.
લીંબુ તમારે પીવાનું છે.
વાહ.
મતલબમાં એ અત્યારે હારી ગયો છે. મતલબમાં જે ચેતન કહે ને એ કરવાનું થાય એવું કહેવાનું છે આનું. જોઈ છે હવે આગળ. આને છે મરચું ખવડાવવાનું છે કે લીંબુ બેમાં એક તો આવવું જ જોઈએ ને કે આ કામ કરે કરે ને ભૂકા બોલે થઈ એટલે જોઈ છે.
તારો વારો છે મરસા. લીંબુ ખાજ મને મજા આવે.
ચાલો કેટલી પાણીપુરી ખાઈ? આને થોડોક ડિસ્ટર્બ કરી કે તો ઓછી ખાય ને કે રેકોર્ડ તો નાખશે. તું નહીં આમ બે ખા.
શેતન તો સીધા બહુ અંદર બોલે છે. વાટકો લઈને આવો હમણાં. પાણી.
દાદા, વાઈટ કોલે તો.
ના ના ભાઈ, ગ્લાસ સિવાય નહીં. વાટકામાં તો એ ખાઈ કે બોલે બોલીને ખાય. આ તો થોડોક ટાઈમ વેસ્ટ થાય ને આ ગ્લાસ.
આ સેકન્ડ ને ખાવાનો વારો આવશે.
2 મિનિટ છે ફેમિલી, 2 મિનિટ ખાલી. 13 પૂરી ખાઈ ગયા છે ભાઈ, 2 હજી બચી. પછી 10 મૂકી દીધો. 17 પૂરી થઈ ગઈ છે. ખાલી છે ને 3 છે, 3 ઘટે છે, 3 પૂરી વધારે ખાઈ જશે ને એટલે મારો રેકોર્ડ તૂટી જશે. મેં તો ખાલી 20 જ ખાધી 5 મિનિટમાં. ફેમિલી ખાલી 47 45 સેકન્ડ બાકી છે. 45, 40, 41. મારો રેકોર્ડ થઈ ગયો. આ કેટલામી છે?
તેવી
23મી આવી ગઈ છે. 23મી પાણીપુરી ખાય છે.
તો 10 નાખીએ ને.
હમ.
ચાલો ટાઈમ. ચાલો ફેમિલી, આનો ચેલેન્જ થઈ ગયો છે પૂરો. હવે કેટલી પાણીપુરી ખાધી તમે?
કામ પડી.
બોલાતું નથી, મોઢામાં ભરી લીધી. ટાઈમ પૂરો થાય
क्यों हिला डाला?
આવ્યો ને તો વધારે ખાઈ ગયો. ફેમિલી, આને ખાધી છે 23 પૂરી 5 મિનિટમાં અને મેં ખાધી 20. હવે વારો છે શેતનનો. હવે જોઈ શકીએ આગળ કે શેતન કેટલી પાણીપુરી ખાય. ચાલો ફેમિલી છે ને શેતનને, આ શેતને આવી ગયો છે અને 15 પાણીપુરી એની મૂકી દીધી છે. આ 15 હવે શરૂ કરી દઈએ ટાઈમર. ટાઈમર 5 મિનિટ શરૂ કરી દઈએ.
હાલ શરૂ.
હાલો શરૂ થઈ ગયો. ફેમિલી જોઈ શકો છો તમે. જોઈ છે આ કેટલી ખાય કે. આના માટે તો ખાસ મરચું અમે સ્પેશિયલ લાવ્યા હતા મરચું, અને લીંબુ હું અશ્વિન માટે લાવ્યો હતો, પણ એ તો હવે નીકળી ગયો છે, માથે એક આગળ થઈ ગયો છે. હવે જોઈ છે આ કેટલી ખાય કે 20 21 ખાય ને તોય મારે મરચું ખાવાનું થશે. જોઈએ હવે.
4 મિનિટ, 1 મિનિટ પૂરી.
એટલે 1 મિનિટ થઈ ગઈ છે, 1 મિનિટ. આ તો અશ્વિન કરતા ફાસ્ટ છે, જો ફટાફટ ખાય છે. થોડું થોડું પાણી નાખે. અમે તો શરૂઆતમાં છે ને ફૂલ પાણી નાખ્યું હતું, તો હજી અડધો કલાક ખાલી નથી કરી. અમે તો કેટલું પી ગયા હતા પાણી. કાંઈ વાંધો નહીં, એને જેમ ખાવે એમ ખાવા દઈએ. બાકી મરચું તો એને જ ખાવાનું છે.
15 પાણીપુરી પૂરી કરી દીધી છે આને, અને પાછી 10 મૂકી દીધી છે. તો એ છે હવે કેટલી ખાય, 2-2.5 મિનિટમાં છે ને કેટલી 15 ખાઈ ગયો. હવે આ ખબર હશે, કહેતો તો 30 પાણીપુરી ખાઈ જાય, પણ લગભગ તો ખાઈ જાય એવું લાગે છે સોયામાં. આ કે એમ કરવું પડશે એવું લાગે મને તો. અને મરચાનો વારો મારો છે, અત્યારથી મને ખબર પડી કે મરચું મારે જ ખાવાનું છે. પાણી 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 પડી ગયું છે.
मार साले का खोपड़ी,
1.5 મિનિટ છે ખાલી. ફેમિલી, અશ્વિનનો રેકોર્ડ આવી ગયો. તે પાણીપુરી તો ખાઈ ગયો, બે તો ખાઈ જાય ને, કારણ કે આવી 1 મિનિટ છે આખી. એક ખાઈ જાય ને તોય જીતી જાય, પણ ખવડાવવાની છે ને અમે 1 મિનિટ આખી પૂરી થાય ને ત્યાં સુધી ખવડાવવાની છે. જોવાનું છે કે કેટલી પાણીપુરી ખાઈ કે 30 સેકન્ડ ખાલી છે. રેકોર્ડ તો તૂટી ગયો, પણ તોય જોવું છે કેટલી પાણીપુરી ખાઈએ કે. 25 ખાઈ ગયો છે, આ 26મી છે, 27મી. ઓ ટાઈમ પૂરો.
પૂરું ટાઈમ પૂરો.
ચાલો, હારી ટ્રાય હારી કરી છે, કાંઈ વાંધો નહીં. ચાલો હવે તો અમને મળવાની છે, મને અશ્વિનને તો અમારે ખાવું પડશે. મારે મરચું, મારે ખાવાનું છે મરચું અને અશ્વિનને ખાવાનું છે લીંબુ. તો પેલા મોળી નાખી. ચાલો ફેમિલી, સજા આપતા હતા ને, પણ અમારા ભાઈબંધ એક છે, મકાન માલિકનો છોકરો છે, એને ચેલેન્જ કરવી છે, તો એને ચેલેન્જ કરી નાખી. એને સજા કાંઈ નથી, પણ એને 5 મિનિટનો ટાઈમ આપી, કેટલી પાણીપુરી ખાઈએ કે જોઈએ. આ છોકરાને નિરાંતે ખાજો. હાલ તારે હાલ કરી દે શરૂ.
એ હો.
જોઈએ હવે આ છોકરા માટે કે કેટલી પાણીપુરી ખાઈએ કે. 29 ખાધી, મેં 20 ખાધી અને અશ્વિને 23 ખાધી. હવે આ જોઈએ કે આ છોકરો રેકોર્ડ તોડે કે નહીં. તો વિડીયોમાં છે ને કન્ટિન્યુ બનાવી રહ્યો, તો જોઈએ છે હવે કેટલી પાણીપુરી ખાઈ. આ ઉપર રાખ. હા, એના માટે કઈ સજા નથી આને છે ને, ખાલી સ્પેશિયલ આમ સવારનો અમારી સાથે જ હતો. તમે જોયું હશે, અશ્વિનને પૂછવા ગયો તો તમે કેટલી કેટલી પાણીપુરી ખાઈ શકશો એવું બધું પૂછ્યું હતું. એ આ ભાઈ હતી પોતે. તો એ જોઈએ હવે કેટલી પાણીપુરી ખાઈ. એને ડિસ્ટર્બ નથી કરવો ખોટો, હું બોલી તો ખોટો ડિસ્ટર્બ થાય. ખાવા 4 મિનિટ છે આના માટે.
Good luck, good luck.
Best of luck. Record કરવાનો છે શેતનનો.
હમ.
હા, તારા માટે હજી 3, 3.5 મિનિટ છે હજી.
પાણી નાખો, જલજીરા નાખો.
નહીં નહીં, કેટલી પાણીપુરી ખાધી?
હા
આઠ જ પાણીપુરી ખાધી છે. હજી 1 મિનિટનો ટાઈમ વધ્યો, પણ હવે ભાઈને ફૂલ થઈ ગયું છે, ડેબો ફૂલ.
अपने घर जाना है।
ચાલો ફેમિલી, હું જીતી ગયો છું. આ બેને હવે મરચા અને આ લીંબુ બેને ખવડાવવાનું છે. જોઈએ છે. આવી જાવ, હાલો ભાઈ, આવી જાવ,
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
આવી જાવ તમે.
પેલા ફેમિલી છે, મારે મરચું ખાવાનું છે. જો કે બે મરચું નહીં ખવાય, એક આખું નહીં ખવાય, પણ ટ્રાય કરી, જેટલું ખવાય એટલું ખાઈ, કારણ કે આ છે બહુ તીખા. હું મને એમ થયું કે હું પાછો તીખું બહુ નહીં ખાઈ એક તો
મરસું ખાઈને 30 સેકન્ડ આવીને ઊભું રહેવાનું. શોખીન બોલ 30 સેકન્ડ રહેવું પડે, ટાઈમ ખોટો હતો.
એટલું બધું તો નહીં. એ તો જોઈ છે. હાલો ને એ ભાઈ, એવું ટાઈમ.
હા, હોય જ હોય જ તી.
અને ફેમિલી, આમાં પાછું કંઈ ખાવાનું નથી બીજું સાથે, કાંઈ સાસ પીવાની કંઈ સાસી નથી. અને નેક્સ્ટ બ્લોગમાં તમને આ શેતનભાઈ અમને જે કામ છે એ અમારે કરવાનું રહેશે.
આ ભાઈ અમારા વિનર છે. કેટલે 29 30 28 જેટલી પૂરી ખાઈ જાય ખબર નહીં હવે. હવે તો ભૂલાઈ ગયું.
ખૂબ ખૂબ આભાર.
हमारे यहाँ ऐसा ही होता है।
આભાર આભાર.
એટલે પેલા લીંબુ પીવડાવી તો કેમ થાય?
નહીં, એમ ન હાલે કઈ. હાયરું કોણ પેલા? પેલા
મરચી પાણીપુરી વાળાને પેલા વાળો.
અરે બે ખાઈ ટ્રાય કરી, જેટલું ખવાય એટલું થોડું થોડું ખાવ.
चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
બે નહીં ખવાય, એક જ ખાઈ.
હા, એક તો ખા.
अच्छा।
ઉભો રહે, શરૂ નહીં થયું. પેલા આખું મોઢું ખાઈ લે.
બહુ દિવસ
હાલ હવે કાપી નાખી ખાઈ જાય છે બધું.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
કાપી નાખી ખાઈ જાય છે બધું.
કેમ થાય?
બસ ફેમિલી આવું નહીં ખવાય.
બરાબર 30 સેકન્ડ ઉભો રહે.
फैमिली इसकी ऐसे की तैसी हो गई.
30 સેકન્ડ નહીં યાર, પાણી તો લાવો.
નહીં નહીં, કાંઈ નહીં, ન લાવતો પાણી ઘડીક ખમ.
એ પાણી તો લેતો યાર, બહુ દિવસ
દાદા પાણી લાવો. હા, બોલો, તમારો અનુભવ કેવો રહ્યો હવે?
વાત બહુ તીખું લાગે, આમ બધું ફરવા માંડે એવું લાગે. એવું ફેમિલી કોઈ ટ્રાય કરતા નહીં આવું. મરચું તો કોઈ કોરું ખાતા જ નહીં.
હવે
હવે આને લીંબુ ખવડાવવાનું છે. આને તો આખું લીંબુ પાવાનું છે. બે મરચાં હતા, એમાં એક મરચું ખાવાનું હતું, મારે અડધું જ ખાવાનું. આખું મોઢું બળે છે, બહુ તીખું હતું. આ બધું ફેમિલી છે ને આ બધું તતડાવી દીધું એવું લાગે આમ બધું. આ ભાઈએ તો પાછું ચેલેન્જ કર્યું, એમાં મેં મરચું ખાધું ને એમાં પછી પાછા ટાઈમર કર્યું કે 30 સેકન્ડ સુધી રહેવાનું. આવી સજા તો બહુ અઘરું હતું. કાંઈ વાંધો નહીં, થોડુંક તો તીખ મટી. હું થોડુંક લીંબુ પી લઉં, થોડુંક ફેમિલી થોડુંક પી લઉં હું, નકર છે ને બહુ તીખું લાગે.
મારે તો ઓછું પીવું ને.
ચાલો ફેમિલી, હવે અશ્વિનને લીંબુ પીવાનું છે. આખું બે ફાટા પીવાના, આખા મોઢામાં નખાવી દેવાના છે. જો તમે લીંબુ જોઈને તો મને મોઢામાં પાણી આવી જાય, પણ આ પીવે ને પછી ખબર પડે, કારણ કે બહુ ખાટું લાગે છે.
આવી જવાનું.
પીએ કે એ જ પીએ કે તો કે હું તો ન પીએ, મને તો તીખું લાગ્યું ને એટલે બે ટીપા પીધા છે. આને આખું આખું આ બહુ ખુશ થાય છે, કારણ કે એ તો જીતી જશે.
હું તો કળવા માંડ્યો.
એમાંય પાછું જીતો તોય તે પાછું. હવે એ નેક્સ્ટ વ્લોગમાં તમને ખબર પડશે હું અમને કામ સીધે, કારણ કે અમારે કામ બધું કરવું પડશે. ઘરે એના કપડાં ધોવડાવી શકાય, કોઈ કપડાં તમે હાથે ધોઈ એના કપડાં ધોવા પડે, એ ધોવા પડશે. પછી ખાઈને અમારે વાસણ અમારે ધોવાના હોય તો એ બધું ધોવું પડશે.
सुकून का नाम सुना है?
કે શાક બનાવી દે તો અમારે એના માટે શાક પણ બનાવી દેવું જોઈએ, જે કે બનાવી દેવું પડશે. કાંઈ વાંધો હજી
બસ ને.
હજી એક બાકી છે.
એક પાડ બાકી.
अबे साले।
એક જ પીધું છે. હાલત બગાડવાની છે હવે લગભગ કાલ તો જે થાય મેં તો વાંધો નહીં એવો, થોડુંક અડધું જ મરચું ખાધું એટલે થોડુંક આમ હવે તો હજી તમ તમ તો થાય છે થોડું થોડું. સારું ફેમિલી, બસ લીંબુ પેલું બસ હવે બહુ તમે તો પાછા લીંબુ સજા છે પણ સજા નથી પા આનંદથી માને જો તો. ચાલો ફેમિલી, ચેલેન્જ થઈ ગયું છે પૂરું અને સજા આપી દીધી. અને હવે આશા છે કે તમને આજનો ચેલેન્જ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, bye bye.
Bye
Bye.
Bye bye.
bye.